यूं मुस्कुराए, तुम पास आए, यूं मुस्कुराए, तुमने न जाने क्या।
જો અમારા બધાના લાડકવાયા બેન દર્શના બેન, ગરબા ક્વીન અમારા. હા,
તમે લોકો બૂમ પડાવો છો.
ના ના, અમે ક્યાંય બૂમ પડાવતા નહીં, અમે તો નાચીએ ને ગઈએ, પણ તમાર જેટલું નહીં, તમાર જેટલું નહીં. ચાલો મિત્રો, સમય થઈ ગયો છે હવે. આવું થાય ઉતાવળમાં ઉતાવળમાં આવું થાય. ગાડી લેવાનું તો ભૂલી ગયા. ચલો ભાઈ, ગાડી લઈ લઈ જઈએ છીએ હવે ગોઝારિયા સમૂહ લગ્નમાં. મળીશું બધા મિત્રોને, મળે એને.
હનો પટ્ટો બાંધવાનો છે આર્યને. બેસી ગયા બાળકો,
બેસી ગયા.
તો ચલો ત્યારે હવે નીકળી ગઈ ગાડી તો રોડ ઝૂમ જતી રહી.
ચાલો ચાલો સમૂહ લગ્નમાં. જય રમાપીર.
અમિત એક ગાડી જતી તે આપણું હોય તે ને ફોન આ બાજુ ના લેવાય.
હા, પ્રયાગભાઈ ઉતાવળમાં હતા પણ
હા,
સીધો પેલો રોડ પાલો
પછી તો ટ્રાફિક હશે.
ના હોય,
આ હોયથી ડાયરેક્ટ પાલ આ
એ નહીં વાત બહુ મજા નહીં આવતી.
હે માં જ્યોતિ બ્રહ્મ.
જય પરમાણ. મસ્ત લગ્ન ગીત ગાયો ભાઈ યાર.
જમણા તરફ રહેશે અને ચોથા મંગરે કન્યા ડાબા તરફ આવે, પછી જ કન્યાના વામ
પ્રકાશભાઈ દેખાતા નહીં ભાઈ મારા. મજામાં શાંતિ?
આ ચણિયા ચોળી પેલી બેઠી ને રહી જોઈ
પ્રદાન કરવામાં આવે.
કઈ
ત્યાં સુધી ત્રણ મંગલ સુધી કન્યા જમણાથી ગમે તેને
નેવી બ્લુ.
ઘેર જવાનું?
વહેલા જવાનું થાય તો એ ફેરો
હા, જઈશું.
હાલો પુષ્પા, પુષ્પા સ્ટાઇલ.
છૂટા હાથે ફરવાનો, ત્રણ ફેરામાં હાથ બાંધવાનો અને કન્યા પાછળ, બરોબર? એટલે એ રીતે ચોથો ફેરો સૌભાગ્ય.
જોયા તે કીધું અડતા લઈશું જ.
હા
અરે બોરો તો ખાધો જ નહીં. આ ખાધો
લીધો મમ્મી, ચલો લીધો.
500 બોન 500 જમ્પર વધારે નહીં.
હા,
ખાટો કયો?
આર્યો આર્યો ખાટો આ લીધો ડિમ્પલ.
ખાટો ખાટો આર્યો નહીં, નહીં લીધો એને.
આવું ભાવ ભાઈ આ બોરનો?
કયા?
આર્યો
એ સાહેબ 50 ના કિલો.
અને આર્યો ખાટો.
આપણે લીધો પણ કિલો લીધો 500 જ.
ખાટા 50 ના 250.
નહીં ખાટો નહીં
એટલું જ ખાટું ભાઈ, એકદમ ખાટું તો ના ખવાય બેન.
ના જો ખાવું હોય
કેટલો કરવાનો તમારે? 500 જ ને.
250 જ.
હા તો 250 બગા.
એ નહીં, આ તો મારો કરો.
હા તમારે
આપણે કપાવડાવો પડે.
લે આવવાનું લેવું હતું. મિત્ર લેવું
મજા આવી આદુ? આદુ.
ના, નહીં ખાવ.
લાવજે એક. લાવ એક ચીરી લાવ.
એક લાવ.
અમિત નાલજે.
સારું કરો
લીધો જમફળ લીધો.
વધારે
એ બે જણા
લાવો તે ધ્યાન નાખો.
વીર બહુ બીજી હે.
પાકો વેણ, પીળો વેણ, બધો વેણ.
લાવો હજી થોડો.
આજે એક ચીરી લે.
લે ચંપા ખા ખા કર. ચોમફળ બોર બધું લેવાઈ ગયું.
બોલ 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 નહીં કર.
હવે આગળ કયો?
અરે બોયડી ચેટલી બધી જુઓ, હજુ તો વળગ્યો હો મિત્ર જો.
અભી તો આપણે હવે બોયડી વાવો.
વાઈ હે તો જોઈને કે આવી જ છે
ઓ જો જો મિત્ર, ચેટલો બધો વળગ્યો કાચો જો.
માસી વાઈ. જય માતાજી.
પાસાના રોડ ઉપર હોય એ ઓટો.
આવી ગયા ઘરે. મજા આવી મમ્મી સમૂહ લગ્નમાં?
હવે મજા આવી.
હા, બધા ઓળખતા હતા તમારા મંદિરે.
ઓળખ કરો સમાજ.
આપણો સમાજ હોય એટલે વાત જ ના થાય.
અને એના ડોશી પછી
બોલો પિંકીબેન, કેવો રહ્યો પ્રોગ્રામ? મજા આવી ખરવડા?
જબરજસ્ત.
હા,
એ આરતી જો, મેં આધુરી લઈ લીધી હવે.
તો ઉઠી આવી જો.
બોલો બોલો.
બોલો, સમૂહ લગ્ન પૂરો.
એ આરતી, મેં આધુરી લઈ લીધી હવે.
અને આ જુઓ, આ જુઓ,
બોલો બોલો.
માર તો કોઈની બી રોવાય છે તને.
આ ડુપ્લિકેટો.
ધીમે ધીમે તો ધીમે કાઢ, ધીમે કાઢ, ધીમે કાઢ.
આ રાઈટ. આધુ પૂછો પેલા મી તો અછડી લીધી.
હા મિત્રો, હવે બપોરે આરામ કરીએ થોડું. જો પપ્પા ઘેર હતા આજે. ક્યાં જવાનું છે? પરામાં જવાનું છે.
હમ
સારું સારું સારું. મજા આવી નહીં સમૂહ લગ્નમાં? હાર્દિક, હા, બસ સમૂહ લગ્ન પૂરો.
હમ
હવે ખાલી આજ હોજી રિસેપ્શનમાં જવાનું, પછી લગ્ન ગાળો પૂરો. પછી ખબર નહીં કને ચો જવાનું.
હા,
તો ડિમ્પલ તો કહો તો મમ્મી શું કરે? લેડો બોલાવો બધા.
જો તે તમે, હું તો ઉપરીને આવી જો.
એવી જગ્યાએ મોર આવે ને મમ્મી તો જો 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 ફૂટા બધા મોર જ છો.
મશીનમાં નહીં તો ડાયરેક્ટ 15 મિનિટે ચાલે. હા, એ તો જોવું તાર.
ચલો, પહેલી મેચ આરતી ભારત જીતી ગયું અને આજ ત્રણ.
કેટલી વન
હવે બીજી વન ડે આજે ભારતની મેચ છે. થાક લાગે નહીં રહેવાનો આપણો.
થાક નહીં, અરિયો કાઢે થાક લાગ્યો.
આ થોડો આરામ કર્યો, થાક ના લાગે, શરીરને આરામ જોવો.
વાગ્યા છે 6:45 થવા આવ્યા. ના ભાઈ, કંકોત્રી સરખી કરે. આધુ ને અરે આધુ, આધુ મમ્મી બોલાવ. લેડો, તૈયાર થઈ જાય. ચોય તૈયાર નહીં જતા, મમ્મી બોલાવ. આદુ બોલાવ, આદુ તા મમ્મી બોલાવ. તૈયાર થઈ જા. તા મમ્મી બોલાવ, પણ કો મજા કો.
આ એક આઈ હવે ને આ એક, આ એક બે ઉભા રહો.
લે, આ ડુપ્લિકેટ પૈસા ચોઈ લાયા.
આ જો લાઈ.
અને મારા છોકરું ચમ એકલું બેઠ્યું હોય?
આ બે હવે બે.
શું થયું બેટા તને? તું એ ડુપ્લિકેટ લઈને આવ્યો?
પૈસા લેવા આવ્યો.
તું એ ડુપ્લિકેટ લઈને ફરે?
લે આર્યન લાય. નાના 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 નાના.
અને મોર આવ્યો તો?
હા ના.
આદુ મોર આવ્યો તો?
એ ઉભો રે.
વીરુ મોર આવ્યો તો?
ખબર નહીં, જવા દો.
આવ્યો છે તો ખબર નહીં હોય.
આવ્યો તો.
તમે આ સાયકલો ફેવરો પછી ચોઈ દેખાય? આઈને જતો રે બાપડો.
પેલા ભાઈમાં લેવાના હોય
ઓહો.
ગાડી ઉભર્યા પડી એના પૈસા અમે લઈએ જ છીએ. લાવ 50 50ની કોઈ નોટ ના નોટ આવે 50ની આલો.
ઓબામા આગળ જો, હવે કેરીઓ આવી જાય થોડી થોડી, નાની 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 દેખાય. ચંદા મામા. શાક લઈ લીધું લાગે બધું. શું થયું ભાઈ? આરો પાછળ આદુ પાછળ તો કોઈ દેખાતું નહીં છોકરો. મોર કાપીએ તો કે જોઈ આવી જાય આટલું બધું.
મોરે મોર ભેકા હે. લાહ લાહ ઓને તૈયાર રાખ્યું. આઈ આદુ આઈ. હા, આઈ ગયો મોર ફાઇનલ. મારો પવન. લે. લે. ખાઈ લે. લે. જઈએ મિત્રો રિસેપ્શનમાં જમવા માટે. આરતી ગાવે છે. જમવા આવી ગયા છે મિત્રો. આરતી બગાસો ખાય.
જુઓ,
આવો આવો, ચમ છો? મજામાં છો?
એકદમ મજામાં.
એ કે એટલે સવાલ જ નહીં.
અરે અમારો અભી આવી ગયો.
બસ મજામાં. આવો, welcome welcome, બધાનું સ્વાગત કરીએ છીએ.
અભી અમારું જમણવાનું સાઉન્ડ, અમારું કુળદેવી sound
Thank you so much જી.
અને અમારું ઓર્કેસ્ટ્રા જોઈ લો તમે. નિકિતાબેન અને નિર્મલભાઈ છે. હા, અને આરતી ને બધા અહીંયા બેઠા. ના કઈ જા. જો અમારા બધાના લાડકવાયા બેન દર્શના બેન, ગરબા ક્વીન અમારા. હા,
તમે લોકો બૂમ પડાવો છો.
ના ના, અમે ક્યાંય બૂમ પડાવતા નહીં, અમે તો નાચીએ ને ગઈએ, પણ તમારે જેટલું નહીં, તમારે જેટલું નહીં. અને અમાર ભાઈ,
એ મને ખબર નહીં, પણ
અમે નાચીએ પણ તમે ગાવામાં નહીં.
વાઈફ જોડે કોણ કૂદે છે?
એ આવે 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 આવે. ચાલો હેડો ભાઈ, જમી લો હવે. હા હા હા, હાય પુષ્પા. હાલો તો એની મસ્તીમાં આ દો માં ડીશ તો આયા ડો તો મૂક્યા. ફાઇનલી મળી ગયા જો આરતી ને હવે. આઈ જાઓ, ફોટો પાડો. આઈ જાઓ, આઈ જાઓ.
તો જોઈ લો, આજે અમારા સબસ્ક્રાઈબર મળે છે. તમારું નામ શું?
શીતલ prajapati.
શીતલબેન prajapati. તો thank you, thank you તેમનો ખૂબ
બહુ જ મસ્ત વિડીયો બનાવો છો. ફેમિલી બી બહુ તમારું બહુ સરસ છે.
Thank you, thank you. <laughs> હા, યુટ્યુબમાં ફેમિલી vlog, daily vlog આવે છે. <laughs> હા, ચલો પછી.
હા, બાકી
હા, દેદિયાસણ જ રહેવાનું.
મજામાં.
જો અમારી બેન, <laughs> અમારી બેન એ ગીતા તારે કોપી હે, સેમ કોપી મળે. સાચું છે.
ચલો ફેમિલી સાથે. આરતી હવે છેલ્લે જમા. આ મિત્તલને તો કલાકથી જમવાનું ચાલુ હોય.
ના બકા,
ડિમ્પલ હાલ જ લીધું હતું.
મને ખબર હતા પપ્પા લાયા તા.
અમે નાસ્તા અહીંયા કરે.
હા, હજુ અમારા નાસ્તા બાકી. અને એના બેન સેલ્ફીમાં બહુ બીજી. બોલો, ફ્રૂટ ડીશ આવી એટલે અમને પતી જાય.
ફ્રૂટીસ.
રોટી.
અરે અરે, બચાવો.
જો જો, આવી જો અમિત ખજૂર જો ખાલી.
અમાર કાકુ.
અમિત ખજૂર જો ખાલી.
જો આલી.
હા, લે આરતી, આરતી તું લે આરતી.
ચલો જયેશ, ના ચાલો. ડિમ્પલ ડિમ્પલ ડિમ્પલ, ના ચાલો.
લાવ હું કહી.
બરોબર.
આ ટીસ્યુ કોણ લઈ જાય?
હા, હજુ મૂડ નહીં ભાઈ.
ઓય.
જો જયદેવ. હા હા કાકા.
હા, જયદીપ ખવડા ખવડા.
अकेला हूँ मैं अकेला, तुमने फिर दिल से पुकारा, तुम्हारी यादें सताए, नहीं है कोई हमारा। यूं मुस्कुराए तुम पास आए, यूं मुस्कुराए, तुमने न जाने क्या होता है।
तुम पास आए यूं मुस्कुराए, तुमने न जाने क्या।
હજી ઓબલી આરે ખાઈ જઈ.
ઈમલી ઈમલી મીઠી મીઠી ઈમલી.
છેલ્લા છેલ્લા ઓબલી, આ ઓબલી ઉપર વળી ગયો. અને જો હવે કોઈ પબ્લિક નહીં, હવે પૂરું થવા આવ્યું. 11 વાગવા આવ્યા એટલે હવે પબ્લિક બધી જતી રહી છે.
આવું પહેલું રિસેપ્શન હશે જે આપણે પહેલા 11 વાગે 11 વાગ્યા સુધી એમાં.
બસ જે અમે વધારે રોકાણ્યા અને સરસ મજાના ગીતો ગાયા અને બહુ મજા આવી.
હા, આટલું સરસ ઇન્સ્ટ્રુમેન્ટ હતું ને સરસ.
ઓર્કેસ્ટ્રા બી સરસ હતું. નિકિતાબેન જોશી, નિર્મલ અમારા મિત્ર નિર્મલ જોશી, સુપર ઓર્કેસ્ટ્રા હતું, મજા આવી. અને દર્શનાબેને મળે. જય માતાજી મિત્રો, આવી ગયા ઘરે. આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, Good night.
જય માતાજી.